વડોદરાના સોની પરિવારને અયોધ્યા આવવા માટે મળ્યું છે આમંત્રણ. સોની પરિવારને રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ઉપસ્થિત રહેવા માટે મંદિર ટ્રસ્ટ તરફથી આમંત્રણ અપાયું. વર્ષ ઓગણીસો બાણુંમાં કારસેવક તરીકે રાજેશ સોની જોડાયા હતા, જે અયોધ્યામાં શહીદ થયા. ત્યારે રાજેશ સોનીએ માત્ર અઢાર વર્ષની વયે ધર્મ માટે શહીદી વહોરી હતી. રાજેશ સોની સહિતના કેટલાક યુવકોની શહાદત જ હવે રંગ લાવી રહી છે અને અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનું સ્વપ્ન પૂરું થઈ રહ્યું છે. સોની પરિવારને આમંત્રણ મળતા તેઓ પણ ખુશ છે.
મારું નામ, મારા ભાઈનું નામ રાજેશ સોની, જે વિશ્વ હિન્દુ પરિષદનો કાર સેવક કાર્યકર્તા હતો અને આરએસએસમાં પણ તે જોડાયો હતો. છ ડિસેમ્બર ઓગણીસો બાણું જે વિશ્વ વિશ્વ હિન્દુ પરિષદનું રામ મંદિર આંદોલનમાં તે છ ડિસેમ્બર ઓગણીસો બાણુંમાં અયોધ્યામાં બાબરી ધ્વંસમાં અઢાર વર્ષની આયુમાં તેને પોતાનું શહાદત આપી અને શહીદ થઈ ગયો. વિશ્વ હિન્દુ પરિષદ અમદાવાદ તરફથી મને મારા ઘરે બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરના ઉદ્ઘાટનમાં અમને આમંત્રણ પત્રિકા પાઠવી છે, જે અમે જવાના છે.